હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનનું ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પ્રશ્ન બેંક સામાજિક વિજ્ઞાન ધોરણ છ, સમય એક કલાક, કુલ ગુણ પચીસ, તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ અને પાઠ છે એક બે ત્રણ નવ ચૌદ. તો જોઈએ વિકલ્પો, સાચો વિકલ્પ પસંદ કરો. તો આમાંથી તમારા શિક્ષક પાંચ વિકલ્પ પૂછશે. ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનું હાલમાં કેટલામું વર્ષ ચાલે છે? તો બે હજાર ચોવીસમું વર્ષ. સિંધુ નદી અન્ય કયા નામથી ઓળખાતી હતી? એ અને બી બંને, હિન્ડોસ અને ઇન્ડસ. આપણા દેશનું નામ ઇન્ડિયા કઈ નદીના નામ પરથી ઉતરી આવ્યું છે? સિંધુ. સાના પર લખેલું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે? શિલાલેખ. હવે ઘણા બધા વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા ના પેપર સેટ જે તમે આપો છો દર વર્ષે આઈએમપી સોલ્યુશન સાથે, બરાબર, તો એ મુકાઈ ગયા છે? હા મિત્રો, ક્યાંથી મળશે? બીજું કે આ પ્રશ્ન બેંક છે ને એ બધા મિત્રો બહુ પીડીએફ મેળવે છે, કારણ કે ઘણા ખરા પેપર તો આમાંથી પ્રશ્નો પૂછાય છે, બરાબર. તો આ બધી વસ્તુ ઘણા મિત્રોની વિડીયો લેક્ચર જોવા છે બધા જ વિષયના, જેમ કે ગણિત છે તો જય સરને તમે લાઈવ નિહાળી શકશો, બરાબર, એસ એસ ઋત્વી મેડમને સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન ફેનિલ સરને. તો આ બધા વિડીયો તમને કે વસ્તુ Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળવાની છે, જેમાં ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો. તમને ન ખ્યાલ આવે તો તમે કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને આ બધી પીડીએફ બધું મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, પ્રથમ પરીક્ષાના પેપરે મળી જશે. ખાલી પ્રશ્ન બેંક જોતી તો એક્ઝામ પેપરમાં મળશે. ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જુઓ, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. ટૂંકમાં આમાં તમને બધું મળી જશે.
આગળ, તમારે ભુજના વૃક્ષો જોવા જવું હોય તો ગુજરાતથી કઈ દિશામાં પ્રવાસ કરશો? ઉત્તર દિશા. ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? ઋગ્વેદ. તમારે સમ્રાટ અશોકનો શિલાલેખ જોવા જવું છે તો ગુજરાતના કયા જિલ્લાની મુલાકાત લેશો? જુનાગઢ. નીચેના પૈકી કયો સ્ત્રોત પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનું નથી? ટપાલ. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. આ કઈ સદીની વાત ગણશું? ઓગણીસમી સદીની. ઈરાનના લોકો સિંધુ નદીને શું કહેતા? હિન્ડોસ. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો? તાડપત્ર. નીચે પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? મહાત્મા મંદિર, ગાંધીનગર. ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? ઈસવીસન પૂર્વે પાંચમી સદીના. સિંધુ નદી ભારતની કઈ દિશામાં આવેલ છે? ઉત્તર પશ્ચિમ. ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં કેટલા વર્ષ પહેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયેલો હતો? પચીસો વર્ષ પહેલા. ઈસવીસન એ કોના જન્મ પછીના વર્ષો છે? ઈસુ ખ્રિસ્તના. આગળ જોઈએ, સાલાવારીમાં એડીને બીજા કયા નામે ઓળખાય છે? સીઈ. નીચેનામાંથી કયું વિધાન સાચું છે તે શોધો. અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા. બરાબર મિત્રો, ટાઈપિંગ એટલા માટે કરેલું છે કે તમને બરાબર જે લખવામાં અગવડતા પડતી હતી, બરાબર, તો એ અગવડતાને શું કરી શકાય? દૂર કરી શકાય એટલા માટે. ચલો, સાચો વિકલ્પ શોધીને લખો. આદિ માનવો માનવો શિકાર કરવા માટે કયા હથિયારનો ઉપયોગ કરતા ન હતા? લોખંડના. આદિ માનવો નદી કિનારે વસવાટ કરવાનું પસંદ શા માટે કરતા હતા? તો ઉપરના ત્રણેય કારણો માટે. આગળ, આદિ માનવો કેવા સ્થળોએ વસવાટ કરવાનું પસંદ કરતા હતા? પર્યાપ્ત માત્રામાં પાણી મળી રહે તેવા સ્થળો. આદિ માનવો શા માટે ભટકતું જીવન જીવતા હતા? શિકાર અને પાણી માટે સાચા. આદિ માનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે ન કરતા? મકાન બનાવવા માટે. ભીમબેટકાની ગુફાઓમાંથી આશરે કેટલા ચિત્રો મળી આવેલા છે? પાંચસો જેટલા. ભીમબેટકાની ગુફાઓ કઈ નદીના કિનારે આવેલી છે? નર્મદા. આદિ માનવ આદિ માનવના સ્થાયી જીવનની શરૂઆત કઈ શોધને આભારી ગણી શકાય? ખેતીની. અગ્નિની શોધથી આદિ માનવને કયા કયા લાભ થયેલા છે? તો આપેલા તમામ. આદિ માનવોના સ્થાયી જીવનની શરૂઆતનો પ્રથમ સાથીદાર કોણ હતો? કૂતરો. ભીમબેટકાની ગુફાઓમાં જોવા મળેલ આદિ માનવની કઈ કલા આજે પણ જોવા મળે? ચિત્રકલા. આદિ માનવ ગુફામાં શા માટે રહેતો હતો? તો આપેલા ત્રણેય માટે. આદિ માનવોના સમયને કયા યુગ તરીકે ઓળખવામાં આવે છે? પાષાણ યુગ. ઘાસના ક્ષેત્રોનો વિસ્તાર વધવાથી કયા પ્રાણીઓની સંખ્યામાં વધારો થાય? તૃણાહારી પ્રાણીઓ. પ્રાચીન સમયનું ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણી શકાય? મેહરગઢ. ત્યાર પછી આમાંથી કોઈ પણ ત્રણ. આદિ માનવો અગ્નિનો શું ઉપયોગ કરતા હતા? તો આપેલા તમામ માટે. ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશ. મેહરગઢ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? મેહરગઢ હાલ ગુજરાત રાજ્યમાં આવેલ પ્રાચીન સ્થળ છે. કઈ સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે? હડપ્પીય સભ્યતા. આદિ માનવો કેવું જીવન જીવતા? ભટકતું જીવન. સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? હડપ્પા.
ભોગાવો નદીના કિનારે કયું હડપ્પીય સભ્યતાનું નગર આવેલું છે? લોથલ. વસ્ત્ર પરિધાન કરેલ પથ્થરની મૂર્તિ કયા હડપ્પીય નગરની વિશેષતા ગણાય? મોહેંજો-દડો. નીચે પૈકી કોનો સમાવેશ ચાર વેદોમાં થતો નથી? આયુર્વેદ. ખાલી જગ્યા પૂરો. ભીમબેટકાની ગુફાઓ નર્મદા નદીના આસપાસના પ્રદેશોમાં આવેલી છે. વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો ગુફામાં વસવાટ કરતા. લોથલ ભોગાવો નદીના કિનારે આવેલ છે. હડપ્પા અને મોહેંજો-દડો હાલ પાકિસ્તાન દેશમાં આવેલા છે. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં કુદરતી ગુફાઓ મળી આવેલ છે. ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એક વર્તુળ દોરી તેના મુખ્ય અક્ષાંશ વૃત્તો દર્શાવો. તો મિત્રો દર્શાવ્યા છે કર્કવૃત, મકરવૃત્ત અને વિષુવવૃત્ત. એક વર્તુળ દોરી મુખ્ય કટિબંધો દર્શાવો. શીત કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, ઉષ્ણ કટિબંધ વગેરે. આકૃતિ દોરી સૂર્યગ્રહણની સમજ આપો. તો આ સૂર્યગ્રહણની સમજ આપવામાં આવી છે, બરાબર? સૂર્યગ્રહણ દેખાતો હોય તેવો પ્રદેશ. આગળ આકૃતિ દોરી ચંદ્રગ્રહણની સમજ આપો. ચંદ્રગ્રહણ દેખાતો હોય તેવો પ્રદેશ. ચાલો પ્રશ્ન પાંચ, એક બે વાક્યમાં જવાબ આપો. આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? તો આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, શીખ, જૈન, બૌદ્ધ, યહૂદી, ખ્રિસ્તી, જરથોસ્ટી વગેરે ધર્મો પાળે છે. ભારતમાં બોલાતી કોઈ પણ ચાર ભાષાઓ જણાવો. હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, તમિલ, તેલુગુ વગેરે. ભારતમાં ઉજવાતા મુખ્ય તહેવારો. તો ભારતમાં ઉજવાતા મુખ્ય તહેવારોમાં દિવાળી, મકર સંક્રાંતિ, શિવરાત્રી, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મહોરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે. પંજાબનું કયું નૃત્ય પ્રખ્યાત છે? ભાંગડા. ભારતમાં કયો ધર્મ પાળનારા પ્રજાની સંખ્યા સૌથી વધુ છે? હિન્દુ. પર્યુષણ તહેવાર કયા ધર્મ સાથે જોડાયેલો છે? જૈન. જોસેફ ખ્રિસ્તી ધર્મ પાળે છે તે પ્રાર્થના કરવા કયા ધાર્મિક સ્થળે જશે? ચર્ચમાં. શિફા મુસ્લિમ ધર્મ પાળે છે તો તેના તહેવારો કયા હશે? ઈદ અને મોહરમ. રાસ ગરબા માટે ભારતનું કયું રાજ્ય જાણીતું છે? ગુજરાત. કથક કયા રાજ્યનું વિશિષ્ટ નૃત્ય છે? ઉત્તર પ્રદેશ. શિવરાત્રીનો તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? હિન્દુ. પતેતી તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? પારસી. મલયાલમ કયા રાજ્યની બોલાતી ભાષા છે? કેરળ. શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો ગુરુ નાનકે. કર્ણાટક રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? કન્નડ. તો વિદ્યાર્થી મિત્રો, એ સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થઈ ગયું. આની પીડીએફ તમારે જોતી હોય તો મેં કીધું એમ ક્યાંથી મળી જશે? એપ્લિકેશનમાંથી મળી જશે. અથવા તો તમારી જે કમેન્ટ હતી, બરાબર, ઘણા બધા વાલીઓના મેસેજ પણ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે એ સર આપો ને, બરાબર? તો એ તમને મેં એપ્લિકેશન કીધું ત્યાંથી તમને બધું જ મળી જશે. અને તમારે પચીસમાંથી કેટલા ગુણ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. એનું કારણ કહું કે નેક્સ્ટ ફરી પાછી એકમ કસોટીના તમારે વિડીયો જોવે છે ને, તો બસ આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.